કોણ છે ઘેર? માજી?
હા, બાબુબેન.
હું નામ? બાબુબેન. અહીંયા રહો છો એમ ને?
હા, બોલો.
એકલો જ રહો છો?
હા, મારા હાથ બોન્યા વળી ગયા સાહેબ.
હાથ ભણીએ મરી ગયા?
મારા હાથ બોન્યા મરી ગયા.
એટલે હાથે હાથ છોકરા તમારા મરી ચેલા?
હા, હાથ હાથ અત્યારે એકલી રોજ ખાઉં છું.
સોમો દાદો હતા હે ને તમારા ઘેર?
હા હા.
તો આ ભાઈ બા છે વાઘરોટા ગામના અને એકલા રહે છે. હાથ છોકરા એમના મરી ગયા હતા અને એકલા અત્યારે જીવન ગુજારી રહ્યા છે. અહીંયા જુઓ તો તમે જુઓ, લાઇટ પણ નહીં. લાઇટ નહીં ને બા?
ના, લાઈટ નથી સાહેબ.
લાઇટ નહીં. આ રીતે બા જીવન ગુજારો કરી રહ્યા છે. તો બાની શક્ય થોડી મદદ કરવા માટે આપણે આવ્યા છીએ. અને બા આવો, તમારા માટે કંઈક લાવ્યો છું. મંગુબા?
ના.
બાબીબા.
બાબુબા.
તો બાબુબાના સાત દીકરા મરી ગયા, બાબુબા એકલા જ રહે છે. તો આપણે ઓસ્ટ્રેલિયાવાળા ભાઈ અશ્વિનભાઈ તરફથી આ સીધું આવ્યું છે, બરાબર?
હા.
આમાં તમામ વસ્તુઓ તમારે બે મહિના ચાલે એટલું છે.
હા હા હા.
એટલે ખુશ છો?
હા.
આવું કોઈ એકદમ આટલું બધું લઈને આવેલું છે?
<laughs> ના.
કોઈ આવ્યું નતું?
ના સાહેબ, નહીં આવ્યું કોઈ.
તો ભાઈ આવા દરેક ગામમાં આવા લોકો હોય છે કે જે એકલા જ રહેતા હોય છે. અને કેવી રીતે તમે બા જીવન ગુજારો કરો પછી?
હા, ના, સોય ને સાહેબ, સોયા નહીં.
કમાવા જાઓ છો, દારીએ જાઓ છો? ચોય જતો નહીં?
નહીં, સોય નહીં. ભગવાન મારો આલે છે ને ખાઈએ છે.
હા, ચમનું હાલે મન ચાલતો નહીં.
શેમ ના આલે?
હે?
હા, તમે શેમ ના આલે?
એટલે હાલે છે, પણ એમ કે મહેનત તો કરીએ છીએ.
હા, કશું મહેનત નથી સાહેબ. હું કશું મારા હાથ છોકરા મજા, હું પૈસાને મજૂરી નથી કરતી.
એવું છે? તો આ પેટ ભરા અમારા જેવા કોઈક ને કોઈક મદદ કરે.
હા, આ એક મદદ તો કરે, કોક ના કોક ટાઢું આલે ને સાહેબ, એ આપણે નાસ્તો કરી લઈએ.
હે, હા, બરાબર. તો આ આમાં તમામ રઈ, મેથી, ધાણા, જીરું, મરચું, હળદર બધું જ છે.
હા
તો અશ્વિનભાઈનો આપણે આભાર માનીએ કે ભાઈ એમણે આ મોકલ્યું છે. અને આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ છે, એટલે આશીર્વાદ આલો મને
હા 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 એ
અને અશ્વિનભાઈને આશીર્વાદ આલો ઓસ્ટ્રેલિયા, બરાબર?
હા હા, આસીનભાઈને હાર થ. બરાબર.
કે ભાઈ ભગવાન અશ્વિનભાઈને સુખી રાખે અને
ભગવાન કરે સુખી રાખ, બધાને સુખી રાખે ભગવાન, માતાજી સુખી રાખે છે, બધાને સુખી રાખશે.
મને સુખી રાખે એવું કરજો. તો
અમે અમે બોલીએ ને બધાને સુખ જ હોય.
બસ બસ. અને ખુશ છો તમે ને?
હા.
તો ભાઈ આ બા ખુશ છે, એમના ચહેરા ઉપર હસી છે. એનું કારણ છે કે જીવનમાં પ્રથમવાર એવું થયું એમને કે એકદમ એક કોઈક દ્વારા સીધું મળ્યું હોય. તમારા આપણે એવું નહીં કહેતા કે ભાઈ આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, પણ હું એટલું કહેવા માગીશ કે તમારી આજુબાજુમાં તમારા ગામમાં રહેતા લોકોમાં આવા લોકો હોય તો બધે મહિપતસિંહ ચૌહાણ પહોંચી વળે એમ નથી. તો આપણે પણ થોડી અવેરનેસ કરી અને આવી રીતે વૃદ્ધોની, અશક્તોની મદદ કરવી જોઈએ. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને બા તો બહુ ખુશ છે, સાચી વાત ને?
સાચી વાત.
બસ, બીજું કોઈ જરૂરિયાત હોય તો ઉભા રહો એક મિનિટ. લો આટલા તો બાને થોડી આપણે આર્થિક મદદ પણ કરી છે, તો આ તમારે કંઈક લાવવું હોય બીજું તો કામમાં આવશે, બરાબર?
હા હા હા.
છેલ્લે તમામ મિત્રોને વિનંતી કે આવી નિખાલસ મદદ કરતા રહીએ. સૌનો આભાર.